નમસ્કાર મિત્રો, જાણો નવ દિવસનું મહત્વ અને માતાજીના સ્વરૂપનો ઇતિહાસ. navratri જે શબ્દ સાંભળતા જ સૌના મગજમાં સુંદર આભૂષણ, માતાજીના નવ સ્વરૂપો અને સૌના પ્રિય એવા ગરબા ગુંજવા લાગે છે. દર વર્ષ આવતો આ તહેવાર આમ તો સમગ્ર ગુજરાતીઓની ઓળખ છે. જેમ કહેવાય છે કે જ્યાં જ્યાં વસે Gujarati ત્યાં સદાકાળ ગુજરાત. તેમજ આપણા પણ કહી શકાય છે કે જ્યાં જ્યાં હોય Gujarati ત્યાં હોય ગરબા. તો ગરબા અને તેના રંગથી ન માત્ર ગુજરાત પરંતુ સમગ્ર દેશ અને અડધી દુનિયા વાકેફ છે અને તેના રંગમાં રંગાયેલી પણ છે. પરંતુ આ navratri શબ્દ ક્યાંથી આવ્યો? navratri તહેવારની શરૂઆત ક્યાંથી થઈ? શું કારણ અને કેવા પ્રકારની શ્રદ્ધા navratri નવ રાત પાછળ જોડાયેલી છે? નવરાત્રિમાં ગરબા સિવાય પણ શું શું એવું છે જે નવરાત્રિના તહેવારોનો એક ભાગ છે? આવો તેના વિશે જાણીએ મિત્રો. નવરાત્રિનો ઇતિહાસ. નવરાત્રિનો ઇતિહાસ આમ તો અસત્ય પર સત્યના વિજય માટે જાણીતો છે, જેની પાછળ એવી વાર્તા છે કે મહિષાસુર નામનો એક રાક્ષસ હતો, જેનું મુખ ભેંસ જેવું હતું અને સ્વભાવથી ખૂબ જ ક્રૂર હતો. આ મહિષાસુર ઘણા વર્ષ ખૂબ જ તપસ્યા કરી અને ભગવાન શિવ તેની આ તપસ્યાથી તેના પર ખુશ થયા અને મહિષાસુરને અમરત્વનું વરદાન આપ્યું. પરંતુ તેની સાથે ભગવાન શિવે તેને કહ્યું કે કોઈ પણ પુરુષથી તું નહીં મરે, પરંતુ કોઈ શક્તિશાળી સ્ત્રી હશે તો તેનાથી તારું મૃત્યુ થશે. જે સાંભળી મહિષાસુર ખુશ થયો અને પોતાની જાતને ખૂબ જ શક્તિશાળી માનવા લાગ્યો. સમયની સાથે સામાન્ય લોકો પર અને નિર્બળ લોકો પર ત્રાસ ગુજારવા લાગ્યો અને લોકોને હેરાન પરેશાન કરવા લાગ્યો. મહિષાસુરના ત્રાસથી બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ એટલે કે ભગવાન શંકર મળ્યા અને તેઓએ નક્કી કર્યું કે આપણે એક એવી શક્તિનું સર્જન કરીએ જે મહિષાસુરનો વધ કરે અને નિર્દોષ લોકોને તેના ત્રાસથી છુટકારો આપે. જેથી તેઓએ મા દુર્ગાનું સર્જન કર્યું અને તેને દરેક પ્રકારના અસ્ત્ર શસ્ત્ર આપ્યા. ત્યારબાદ મા દુર્ગાએ મહિષાસુર માટે યુદ્ધ માટે પડકાર આપ્યો, જેને સ્વીકારીને મહિષાસુરે મા દુર્ગાએ યુદ્ધ કર્યું અને નવ દિવસ ચાલતા આ યુદ્ધ દરમિયાન મહિષાસુર અને અવનવા રૂપ ધારણ કર્યા છતાં પણ મા દુર્ગાએ તેને હરાવ્યો અને નવમા દિવસે તેનો વધ કર્યો. જેથી navratri અસત્ય પર સત્યનો વિજય અને દુષ્ટ શક્તિ પર દેવી શક્તિના વિજય રૂપે મનાવવામાં આવે છે. એક વાર્તા પ્રમાણે ભગવાન શ્રી રામનું યુદ્ધ રાવણ સાથે શરૂ થવાનું હતું, ત્યારે ભગવાન શ્રી રામે મા દુર્ગાના અલગ અલગ સ્વરૂપની પૂજા અર્ચના કરવાનું શરૂ કર્યું અને નવે દિવસ માતાજીના અલગ અલગ નવ સ્વરૂપની ઉપાસના કરી દસમા દિવસે એટલે કે દશેરાના દિવસે તેમણે રાવણનો વધ કર્યો.
માટે navratri આસુર શક્તિ પર સત્યના વિજય તરીકે ઉજવવામાં આવે છે. આવા ભવ્ય ઇતિહાસના કારણે નવરાત્રિનું આધ્યાત્મિક અને વૈદિક રીતે ખૂબ જ મહત્વ રહેલું છે. જેમાં નવ દિવસ માતાજીના નવ અલગ અલગ રૂપની ઉપાસના કરવામાં આવે છે. navratri ક્યારે ઉજવવામાં આવે છે મિત્રો? દર વર્ષ navratri અલગ અલગ તારીખ અને તિથિ મુજબ આવતી હોય છે. હિન્દુ પંચાંગ મુજબ આ વર્ષ નવરાત્રિની ઉજવણી તેર ઓક્ટોબરથી શરૂ થઈને બાર ઓક્ટોબરે પૂર્ણ થશે અને તેરમી ઓક્ટોબરે દિવસે દશેરા તરીકે ઉજવવામાં આવશે. નવરાત્રિના નવ દિવસ માતાજીના અલગ અલગ નવ સ્વરૂપની ઉપાસના કરવામાં આવતી હોય છે મિત્રો. તો કે પ્રથમ દિવસ નવરાત્રિમાં શૈલપુત્રીની પૂજા. નવરાત્રિના પ્રથમ દિવસે મા શૈલપુત્રીની ઉપાસના કરવામાં આવે છે. શૈલપુત્રી એ મા પાર્વતીનું જ એક સ્વરૂપ છે, જે પર્વતની પુત્રી તરીકે પણ ઓળખવામાં આવે છે. બીજા દિવસે બ્રાહ્મણીની પૂજા કરવામાં આવે છે. મા બ્રાહ્મણી મા દુર્ગાનું જ એક સ્વરૂપ છે. તપ અને ઉપાસનાનું સ્વરૂપ માનવામાં આવે છે. બીજા દિવસે મા બ્રહ્મચારિણીની ઉપાસના કરવામાં આવતી હોય છે મિત્રો. નવરાત્રિનો ત્રીજો દિવસ મા ચંદ્રઘાટની પૂજા. મા ચંદ્રઘાટા પણ મા દુર્ગાનું એક સ્વરૂપ છે, જેના મસ્તક પર અર્ધચંદ્ર શોભાયમાન હોય છે. ત્રીજા દિવસે મા ચંદ્રઘાટાની પૂજા ઉપાસના કરવામાં આવે છે મિત્રો. નવરાત્રિનો ચોથો દિવસે મા કુષ્માંડાની પૂજા. કુષ્માંડા નામનો અર્થ કુ ઉષા અને અંડ શબ્દનો સાથે માંડીને થાય છે, જેમાં કુ એટલે થોડું, ઉષા એટલે શક્તિ અને અંડા એટલે ઈંડું આવો અર્થ થાય છે. મા કુષ્માંડા સર્જનની દેવી તરીકે પૂજવામાં આવે છે. નવરાત્રિના ચોથા દિવસે તેની ઉપાસના કરવામાં આવે છે. પાંચમા દિવસે મા સ્કંદમાતાની પૂજા. મા સ્કંદમાતા કાર્તિકેયના માતા છે, જેના ખોળામાં ભગવાન કાર્તિકેય બિરાજમાન હોય છે અને તેઓ જ્ઞાન અને સમૃદ્ધિના દેવી તરીકે પૂજાય છે. નવરાત્રિના પાંચમા દિવસે મા સ્કંદમાતાની ઉપાસના કરવામાં આવે છે. છઠ્ઠા દિવસે મા કાત્યાયનીની પૂજા. મા દુર્ગાનું છઠ્ઠું સ્વરૂપ એટલે મા કાત્યાયની, કે જેમના એક હાથમાં તલવાર અને એક હાથમાં કમળ હોય છે, જેની ઉપાસના નવરાત્રિના છઠ્ઠા દિવસે કરવામાં આવે છે. ત્યાર પછી મિત્રો સાતમા દિવસે મા કાલરાત્રિની પૂજા. મા કાલરાત્રિ એટલે મા દુર્ગાનું સૌથી રુદ્ર સ્વરૂપ, જે આસુર શક્તિ માટે કાળ સમાન છે અને અસત્ય પર સત્યના વિજય માટે નવરાત્રિના સાતમા દિવસે તેમની ઉપાસના કરવામાં આવે છે. આઠમા દિવસે મહાગૌરીની પૂજા. મહાગૌરી માતા પણ મા દુર્ગાનું સ્વરૂપ છે, જેના એક હાથમાં ડમરું અને એક હાથમાં ત્રિશૂળ ધારણ કરેલું હોય છે. મા મહાગૌરી દયા અને કરુણાની દેવી તરીકે પૂજાય છે, જેની ઉપાસના નવરાત્રિના આઠમા દિવસે કરવામાં આવે છે.
નવમા દિવસે મા સિદ્ધિદાત્રીની પૂજા. મા સિદ્ધિદાત્રી તેમના ઉપાસકની ઈચ્છા પૂર્તિ અને મનોકામના પૂર્ણ કરતા હોવાથી તેમનું નામ સિદ્ધિદાત્રી છે, જે મા દુર્ગાનું નવમું સ્વરૂપ છે અને તેની ઉપાસના નવરાત્રિના નવમા દિવસે કરવામાં આવે છે. ભારતમાં નવરાત્રિની ઉજવણી. ભારતભરમાં લગભગ દરેક રાજ્ય અને દરેક ભાગમાં નવરાત્રિની ઉજવણી કરવામાં આવે છે. વિશ્વના અલગ અલગ દેશોમાં પણ નવરાત્રિની ઉજવણી ખૂબ જ ભવ્ય રીતે કરવામાં આવે છે અને લોકો તેમાં ઉત્સાહભેર ભાગ પણ લે છે, જે ગુજરાતમાં માટે એક ગૌરવપૂર્ણ વાત છે. ગુજરાતનો રાજ્ય તહેવાર પણ navratri જ છે. ગુજરાત સરકાર દ્વારા અમદાવાદ ખાતે વાઇબ્રન્ટ નવરાત્રિનો એક આંતરરાષ્ટ્રીય કક્ષાના ઉત્સવનું આયોજન કરવામાં આવે છે. ગુજરાતની જેમ અન્ય રાજ્યોમાં પણ navratri અલગ અલગ રીતે મનાવવામાં આવે છે અને જેમ કે મહારાષ્ટ્રમાં ઘટ સ્થાપન કરવામાં આવે છે, જેમાં એક ગરબાની સ્થાપના કરવામાં આવે છે અને મહિલાઓ દ્વારા તેમની ઉપાસના અને ખૂબ જ પૂજા કરવામાં આવે છે, જેમાં મહાલક્ષ્મીમાં, મા સરસ્વતી, મા કાલીનું પૂજન અને ભક્તિ કરવામાં આવે છે. તો મિત્રો, દક્ષિણ ભારતમાં નવરાત્રિનો તહેવાર ગોલુ તરીકે ઉજવવામાં આવે છે, જેમાં દક્ષિણ ભારતના લોકો પગથિયામાં જેવું નાનું નિર્માણ કરે છે અને તેના પર નાની નાની ભગવાન અને માતાજીની પૂજાઓ સ્થાપે છે, મૂર્તિઓ સ્થાપે છે અને તેની પૂજા અને ઉપાસના કરે છે. ત્યારબાદ નવમા દિવસે હવન કરવામાં આવે છે અને ખૂબ જ ભાવપૂર્વક આ ઉત્સવની પૂર્ણાહુતિ કરવામાં આવે છે. તો તેવી જ રીતે પૂર્વ ભારતમાં નવરાત્રિને દુર્ગા પૂજા તરીકે ઉજવવામાં આવે છે. પશ્ચિમ બંગાળનો એક મહત્ત્વનો તહેવાર પણ માનવામાં આવે છે, જેમાં તેઓ મા દુર્ગાની વિશાળ પ્રતિમાની સ્થાપના કરે છે અને તેના નવ સ્વરૂપની પૂજા અને ભક્તિ કરે છે, જેમાં નવરાત્રિના સાતમા દિવસે તેઓ મા દુર્ગાની પ્રતિમાની સ્થાપના કરે છે અને દશેરા સુધી તેઓની ઉજવણી કરે છે. અલગ અલગ જગ્યા પર અલગ અલગ રીતે ઉજવવામાં આવતી નવરાત્રિમાં નવ દિવસ ખૂબ જ પૂજાની થાળી, ફળ, ફૂલ, પ્રસાદ અને આરતી જેવી પવિત્ર વિધિઓ કરવામાં આવે છે અને દસમા દિવસે નવ કન્યાઓને આમંત્રિત કરીને તેની પૂજા વિધિ કરીને તેને ભાવપૂર્વક રીતે જમાડવામાં આવે છે, જે એક અતિ મહત્વપૂર્ણ વિધિ છે. મિત્રો, જો આવા જ વિડીયોમાં જોવા માટે આપણી ચેનલમાં જો તમે નવા આવ્યા હો તો ચેનલમાં જોડાઈ રહેવા માટે સબસ્ક્રાઈબ કરો અને વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક કરવાનું, કમેન્ટ કરવાનું ના ભૂલતા. નમસ્કાર મિત્રો.